ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
હાલો,
હા જી,
હિતેશભાઈ બોલે ધામેચા.
બોલો બોલો.
હવે મેં આમાં એક નિશાબેનનો વિડીયો જોયો છે.
બરાબર.
થઈ ગયું છે એ બેનનું કે કેમ છે?
થઈ ગયો ભાઈ એનું તો.
હા, તો બીજી કોઈ 25 વર્ષ સુધીની કન્યા ખરી ધ્યાનમાં તમારા? કયું ગામ આપનું?
ક્યાં? મારું રાજકોટ.
Marriage bureau Rajkot.
Rajkot. હમ.
Rajkot કઈ જગ્યાએ આવે તમારું?
મવડી વિસ્તાર.
હા, તમારે કાંઈ ચાર્જ છે, ફી છે કાંઈ કે?
ના ના, હું તો વિના મૂલ્યે કામ કરું છું.
તો અત્યારે 25 વર્ષની કન્યા ખરી ધ્યાનમાં?
એટલે અમારે શું છે, યુટ્યુબ ઉપર અમે વિડીયો બનાવીએ અને વિડીયો મૂકીએ, એટલે વિડીયો દ્વારા તમને કોઈ પાત્ર મળે. બાકી અમારી પર્સનલ અમારી પાસે કોઈ હોતું નથી પાત્ર.
હા
તમે જે કાંઈ વાતચીત કરો એનું રેકોર્ડિંગ થાય અને યુટ્યુબ ઉપર આ મૂકીએ. કોઈ એવું તમને તમારી વાત સાંભળે અને કોઈ તમારા લાયક પાત્ર હોય તો તમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે.
હા, અચ્છા, એવું છે એમ ને.
હમ હમ હમ
યુટ્યુબ ઉપર મૂકવાનું થાય ને?
હમ.
હા, એ તો બરોબર છે.
હા,
ના ના, કાંઈ વાંધો. આ રૂબરૂ મુલાકાત કરવી હોય તો આપણે થાય ખરી?
થાય ખરી, પણ કઈ જરૂર નથી. રૂબરૂ મળવામાં કઈ ફાયદો નહીં ને. તમે જે કઈ વાતચીત કરશો એ જ આપણે રેકોર્ડિંગ કરવાનું છે, બરાબર?
હમ, કારણ કે હું રાજકોટ જ રહું છું, સમજ્યા?
કઈ જગ્યાએ?
રાજકોટ કોઠારિયા મેઇન રોડ ઉપર રહું છું.
એમ, બરાબર. કયા સમાજમાંથી છો તમે?
હું દરજી સમાજમાંથી બોલું
મચ્છુ ખટિયા સહી સુથાર.
અને અમે છે વાંઝા દરજી હો ભાઈ.
એમ. તમારે કોનો સંબંધ કરવાનો છે?
મારે મારા દીકરા માટે મેં ફોન કર્યો હતો.
એમ. શું કામ શું કરે ભાઈ?
અને આ જે નિશાબેનની જે વાત કરી ને મેં તમને,
હમ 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 હમ.
એ મારા માસીના દીકરા માટે મેં ફોન કર્યો હતો.
બરાબર.
એ વાત એની હતી નિશાબેનની.
હા, એ સમજાઈ ગયું.
અને આજે હું 25 વર્ષના છોકરાની વાત કરું છું ને, એ મારો બાબો છે એમ
શું કામ કરે?
સિલાઈ કામ કરે.
એમ. એટલે પોતાની દુકાન છે, કઈ રીતનું છે?
દરજી કામ જ કરે. ના, અમારે અહીંયા બહારથી જોબથી કામ કરીએ છીએ.
એમ. હમ હમ. એટલે શું હોય, લેડીઝ જેન્ટ્સ, કઈ રીતનું?
અમારે અહીં 3 જેન્ટ્સ કામ કરીએ, 3 મશીન હાલે અમારે.
હમ. ઘરે?
ઘરે હો,
હમ હમ.
ઘરે જ કામ કરીએ.
હા, બરોબર.
એવું કોઈ ધ્યાનમાં હોય તો આપણે વિડીયો રૂમ તારે ભલે ને મૂકવો પડે તો મૂકજો. બાયોડેટા મારે મોકલવો પડે ને તમને.
બાયોડેટા મોકલો તો એ ગ્રુપમાં નાખશું અને તમે જે વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ થાય અને એ આપણે યુટ્યુબ ઉપર મૂકીએ.
હા હા, તો કાંઈ વાંધો નહીં, લખી કિશન જીતુભાઈ ગોહેલ લખી નાખો, બીજું યાદી તમારે કરવી હોય તો કરી નાખો.
હા હા હા, વાંધો નહીં, આપણે યાદી યાદી કરી લઈએ આપણે. એક જ મિનિટ હો, ચાલુ જ રાખજો તમે. શું નામ છે ભાઈનું?
ભાઈનું નામ કિશન છે.
અચ્છા, કિશનભાઈ. પપ્પાનું નામ?
હા, કિશનભાઈ જીતુભાઈ ગોહેલ.
કિશનભાઈ જીતુભાઈ ગોહેલ.
ગોહેલ, હા.
બરોબર છે.
કામકાજ સિલાઈ કામ.
અચ્છા, સિલાઈ કામ કરે છે.
હા, સિલાઈ કામ કરે છે. શર્ટ મેકર છે, શર્ટ મેકર છે.
બરોબર છે. એમ, શર્ટ મેકર છે. તમે કયા દરજી છો?
હા, અમે વાંઝા દરજી છીએ.
અચ્છા, વાંઝા દરજી સમાજમાંથી છો તમે.
હા, વાંઝા દરજી.
બરોબર છે.
અમારે મજોગઠિયા દરજી, સોરઠિયા દરજી, આપણે એમ દરજી જ્ઞાતિની છોકરી અથવા કોઈ બીજી જ્ઞાતિ સારી હોય તો આવકારી આપણે થઈ શકે, એવું કે નથી કે આપણે દરજીમાં જ કરવું જોઈએ.
બરાબર છે, બરાબર છે,
બરોબર. એટલે આપણે તો દીકરી સારી સંસ્કારી હોય ને એવું આપણે પાત્ર જોઈએ છે એમ.
બરાબર છે. સમજાઈ ગયું. ભાઈની ઉંમર કેટલી છે?
ભાઈની ઉંમર 25 વર્ષ છે અને આઈટીઆઈ કરેલું છે એણે.
એમ, આઈટીઆઈ કર્યું છે, 25 વર્ષની ઉંમર છે.
હા હા, આઈટીઆઈ કરેલું.
બરાબર છે, બરાબર છે.
મારે બે દીકરા, એક બાબાનો મોટાના મેરેજ થઈ ગયા છે, આ નાનાનું કરવાનું છે.
બરાબર બરાબર છે. આપણે આપણું ગામનું નામ શું છે?
રાજકોટ જ.
એમ, એટલે આપણું પ્રોપર ગામ રાજકોટ કે આજુબાજુના ગામના છો?
નહીં, રાજકોટ જ અત્યારે હાલ રાજકોટ જ.
અચ્છા, પ્રોપર રાજકોટ જ.
હા, અમારું મૂળ બગસરા ભાયાણી.
એમ, ભાયાણી બગસરા.
હમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે અત્યારે જે વાતચીત કરો છો એ મોબાઈલ નંબર બોલો છે.
આ નંબર તો તમારામાં આમાં આવી જાય ને.
એટલે બોલવો પડશે, એટલે તમે કહેતા હોય તો હું બોલું.
તમે બોલો મને, કારણ કે એ યાદ નથી મારો નંબર.
કાંઈ કાંઈ વાંધો નહીં. 95862
હા, 86116.
86116. રેડી?
116, હા બરોબર. મને પાછલા નંબર યાદ છે, સમજ્યા?
Okay okay, કાંઈ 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 વાંધો નહીં. ભલે, આ તો શું છે આપણે નંબર.
આગલા નંબર 95 ના મને આજે મેં મારે આ નંબર મેં લીધો ને એને 2 દિવસ જ થયા.
ઓકે ઓકે, કોઈ કોઈ વાંધો નહીં.
પણ મારે એક જૂનો નંબર હતો ને 86116 વાળો, એટલા માટે હું એ નંબરની રાહ જોતો હતો.
જી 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 જી,
એટલે મેં આ છેલ્લે નંબર આ લીધો, એમ છે.
બરોબર છે,
મહાત્મા એ નંબર લઈ દીધો હતો ને મને, એટલે એ મેં એ ગણતરીથી આ લીધો નંબર.
બરોબર છે. પછી ભાઈ છે એ સિલાઈ કામ કરે છે, બરાબર ને?
એટલે આવું પાત્ર. હા, સિલાઈ કામ કરે છે.
બરાબર છે. પછી મહિને આવક કેટલી થાય?
એની આવક પોતાની છે 25,000 રૂપિયાની.
એમ, 25,000નું કામ કરી લે.
હા, 25,000નું કામ આરામથી કરી નાખે.
બરાબર છે, બરાબર છે. એટલે પોતે, હા હા, એમ એમ એમ, 3 માળનું મકાન છે, બરાબર છે.
અમારે અહીંયા મકાન ઘરનું ટેનામેન્ટ ઘરનું જ છે, 3 માળનું મકાન છે મારે.
પછી તમે કહો છો બે દીકરા છે, એક ભાઈના મેરેજ થઈ ગયા છે, તો એનો ચૂલો અલગ છે?
ના, એ ભેગો જ છે.
અચ્છા, બધા સાથે જ છે.
હા, એક દીકરો છે એનો.
બરોબર છે, બરાબર છે. દીકરાની ઘરે એક દીકરો છે. એટલે તમારે તમારે બે દીકરા દીકરીઓ છે તમારે?
હા, દીકરાને કરે. ના, દીકરીઓ નથી હો.
અચ્છા અચ્છા અચ્છા, દીકરીઓ નથી, બે દીકરા જ છે. મોટા ભાઈના મેરેજ થઈ ગયા છે, એની ઘરે એક દીકરો છે.
હા, એની ઘરે એક દીકરો છે.
બરોબર છે, બરોબર છે.
ખાધે પીધે સુખી છે ભાઈ, બહુ રૂપિયા વાળા નથી એમાં.
એમ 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 એમ, હા હા, એ તો એમ જ હોય ને, એમ જ હોય ને.
હા,
બરોબર છે.
છોકરી દુઃખી ન થાય એમ, આનંદથી રહે.
છોકરી દુખી ન થાય. બરાબર છે. પછી તમારા જે મોટા દીકરા છે એ સિલાઈ કામ કરે, શું કામ કરે છે ઈ?
એ સિલાઈ કામ જોઈન્ટમાં ત્રણેય બાપ દીકરા હારે જ કામ કરીએ.
એમ, બરોબર છે. એટલે ત્રણેય બાપ દીકરા.
હા, જોઈન્ટમાં જ રહીએ.
બરોબર છે. એટલે પેન્ટ શર્ટ કરો છો કે ઓનલી શર્ટ જ બનાવો છો?
હા, હું પેન્ટ બનાવું, એ બે છોકરાઓ શર્ટ બનાવે છે.
એમ, અચ્છા, બે દીકરા શર્ટ બનાવે છે અને તમે એક પેન્ટ બનાવો છો.
હા, હું પેન્ટ બનાવું.
બરોબર છે. કેટલા શર્ટ બનાવી નાખતા હશે ભાઈ?
એ 10 શર્ટનો કારીગર છે.
હે, 10 શર્ટ બનાવે. તમે પેન્ટ કેટલા બનાવો?
હું પેન્ટ તો મારી ઉંમર થઈ ગઈ એટલે હવે 5-6 પેન્ટ બનાવું માન.
એમ, 5-6 સારી તો એવરેજ સારી કહેવાય.
હા
5-6 પેન્ટ બની.
હા,
એટલે તમારે બે માળનું મકાન છે, બરાબર છે?
3 માળનું મકાન છે મારું.
અચ્છા, 3 માળનું મકાન છે.
હમ.
બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા,
બરાબર છે. પછી ભાઈને કાંઈ શરીરમાં કોઈ તકલીફ?
ના, કાંઈ તકલીફ નહીં હો ભાઈ, કોઈ વ્યસન નહીં, ખાલી એક.
અચ્છા અચ્છા, સોળાના. કોઈ વ્યસન નહીં.
હા, નિર્વ્યસની છે.
વાહ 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 વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
ફાંકી ખાય પણ આખા દીની એકેય પૂરી નથી ખાતો એમ. એ મનમાં હોય તો ખાય એમ.
હા હા, એટલું થોડું ઘણું તો હોય, કારણ કે જાગવાનું હોય.
ના ના, એ ખાવી હોય તો ખાય, નકર ન ખાય, એના જેવું. એને ઈચ્છા હોય તો ખાય.
વ્યસન નહીં એમ કે મોઢામાં સતત મોઢામાં રાખવું એવું નહીં ટૂંકમાં.
ના, આખો દિવસ સતત ચાલુ રાખવી, આખા દીની 8-10 ફાંકી ખાઈ જાવી એવું નહીં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. નહીં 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 નહીં, એવું નહીં.
આખા દીની માણ એકાદી ફાંકી એ પૂરી નહીં કરતો હોય.
એમ એમ, બરોબર છે, બરોબર છે.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
એમની ભાઈ સરસ ભણેલા તો છે, પછી આમ નોકરીનું કેમ નો ટ્રાય મારી, કેમ થયું?
ના ના, એમાં એવું હતું કે પોતાની નોકરીમાં રસ નહોતો, નોકરી કરતો જ તો.
હમ હમ. એમ.
ભરૂચ અમારે કંપનીમાં નોકરી લાગી હતી એને, પણ મને ભરૂચ સિટી પસંદ નહોતું ને એટલે મેં એને પછી આમાં લઈ લીધો સિલાઈ કામમાં.
હા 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 હા. ના, સિલાઈ કામ તો સારું જ છે, એમાં ના નહીં, પણ નોકરીમાં થોડીક બેનિફિટ વધારે રહીએ, આવક પ્રમાણે તમારે જે એની ભણતર હોય એ પ્રમાણે.
હા, અત્યારે બેનિફિટ એ વાત સાચી છે, પણ હવે મારે છોકરાઓને શું છે કે આગા નહોતા રાખવા.
હમ.
મારે મોટો છોકરા એ ગ્રેજ્યુએટ છે એ હોતે.
એમ એમ, હા, બરોબર છે, બરોબર છે.
હા, મારો મોટો દીકરો ગ્રેજ્યુએટ છે એ.
હે હે હે.
હા, મેં એ છોકરી મેં ગરીબ ઘરની જ દીકરી ગોતી એની.
બરોબર છે. એમ એમ. હમ હમ હમ.
હા, આ બાકી બધા અહીંયા તો બધા ગરીબ જ છે, કોઈ સાહુકાર છે નહીં.
હે.
આપણે સંસ્કારી છોકરી હોય ને એટલે ઘણું, બીજું કાંઈ નહીં.
હા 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 હા, બરોબર છે.
આપણે હાઉસવાઈફ તરીકે જ રહેવાનું છે, બીજું કંઈ કામ આપણે બહારનું કામ એમની પાસે કરાવવું એવું કાંઈ નહીં એમ.
હા હા, બરાબર છે. એટલે પોતે ઘરનું કામ કરે એટલે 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 કોઈ વાંધો નહીં.
હા, બસ ઘરનું કામ કરે એટલે ઘણું.
બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ના, બીજું કાંઈ અમારા ટેલરિંગ કામની અંદર એમને હેલ્પ કરાવવાની કોઈ જરૂર નહીં. એને ફાવતું હોય ને કરે તો એક વાત જુદી, બાકી શીખવાડી.
બરાબર છે. હા, એની સ્વેચ્છા છે, ટૂંકમાં કોઈ એનો માથે ફોર્સ નહીં.
હા હા, એને ફોર્સ નહીં કરવાનો.
બરાબર. એને એમ થાય કે જો આટલા બધા કામ કરે છે તો લાવો થોડી ઘણી હેલ્પ કરાવો, ઈ બરોબર છે.
હા, એ પોતે એમ થાય કે ભાઈ નહીં આ આપણે કરવું છે તો, બાકી અમે તો કઈ જ નહીં કે ભાઈ આ કરાવો કામ અમને.
એમ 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 એમ.
હા, એવું અમારું ગણિત ખરું એવું પાછું.
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. પણ તમે અહીં વર્ષોથી અહીંયા આવતા રહીએ છો ને? તમારું જે જૂનું ગામ છે વતન, તો ત્યાંથી વર્ષોથી આવતા રહીએ છે ને?
વર્ષોથી અહીંયા, મારે 20 વર્ષથી અહીંયા આવી ગયો એને.
એમ એમ, બરોબર છે. 20 વર્ષથી તમે રાજકોટ આવી ગયા છો.
હા, તમારા મારું અટક આવે ને એ ભાઈ, મારે બે ત્રણ મિત્ર છે સમજ્યા?
એમ.
હા, મજોગટિયા દરજીમાં.
વાહ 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 વાહ. હા,
એમને એક 40 વર્ષની ઉંમર છે, એમનું કરવાનું છે, પણ હવે બધું પછી વાત. બીજું હું નહીં, આમાં તો આપણે ક્યાં બધી ભેગું કરવું, પાછું તમારે ભેગું થઈ જાય ને.
ચોક્કસ ચોક્કસ. ના ના, કાંઈ ના ના, કાંઈ વાંધો નહીં. સાચી વાત છે, સાચી વાત છે. ઓલું કે છે ને, જેના ગાડે બેઠા હોય એના ગીત ગાય.
હા હા, જેના લગ્ન હોય એના ગીત ગવાય. એ એટલે હું એને,
આપણે પછી બીજો બીજો ઓડિયો એનો બનાવશું, એમાં શું વાંધો?
હા, એનું બનાવશું, એને હું અહીંયા બોલાવીશ અને તમારા જ મહિલા છે, તમે ધ્યાન દો તો સારું એમ.
બરોબર. ચોક્કસ. ના ના, 100% આપણે બધા સમાજના કામ કરીએ છીએ. આપણા હોય તો આપણે આપીએ જ ધ્યાન, એવું કઈ નથી, પણ આપણે હરેક સમાજનું કામ કરીએ.
હા, એ તમારા જ સમાજના છે, તમારા જ સમાજના.
ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત. અહીં તો હરેક સમાજ આવે, સમજ્યા?
અને એ લોકો ઉપલેટાના છે.
એમ, ઉપલેટાના છે.
હા, એને એક એનો ભાણિયો છે ને, એ એને અહીંયા કોઠારિયા રોડ ઉપર ધામેચા જ છે.
એમ એમ.
એ એમાં ભાણિયાના લગ્ન એને ધામેચામાં જ કર્યા છે.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, ભાઈને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય.
હા,
અને ભાઈનો મને એક ફોટો મોકલી દેજો.
હા, સારું પાત્ર વ્યવસ્થિત. હા, આ તમારો વોટ્સએપ નંબર છે?
અને હા હા, આ મારો વોટ્સએપ નંબર જ છે. અને ખાસ કરીને એ કહેવાનું છે કે આપણે આપણે ઓડિયો મૂકીએ એટલે ઘણી વખત ફ્રોડ કોલ પણ આવી શકે.
હા
અને એ રીતના ફોન હોય કે ભાઈ અમારે દીકરી છે અને અમારે સંબંધ કરવો છે, તો તમે અમને અત્યારે ટિકિટ ભાડું આપો તો અમે અહીંયા જોવા માટે આવીએ.
હા હા હા
આવી રીતે ફોન આવી શકે છે. તો આમાં ક્યાંય તમારે ફસાવાનું થતું નથી. બરાબર છે. એટલે ક્યાંય તમારે પૈસા ટકાનો ગૂગલ પે કે એવી રીતે વ્યવહાર કરવો નહીં કોઈ સાથે.
હા, બરોબર.
બરાબર ને?
હા, ભલે, કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં.
બસ, એટલે આપણી સ્વેચ્છાએ કોઈ કરીએ એ વાત અલગ છે.
હા હા.
અને આપણે દરજી સમાજમાંથી છો તો આપણે દરજી સમાજમાં જ કરવું છે કે કોઈ બીજો સમાજ હોય તો તમારે હાલે?
હમ. હાલે હાલે હાલે, બીજો સમાજ હાલે.
અચ્છા, બીજા કોઈ સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા હા, એ આવકારી શકે એવું કઈ નથી આપણે એને.
બરાબર છે. આવકાર્ય છે, આવકાર્ય છે. અને ભાઈનું આપણે 25 વર્ષની ઉંમર છે, તો ક્યાંય સગાઈ કે લગ્ન કે એવું અગાઉ થયેલું છે આપણે ક્યાંય?
ના ના ના, કાંઈ નહીં, હવે તૈયારી જ કરવાની.
બરાબર છે. કોઈ વાત જ ચાલી નથી. હવે આપણે ગોતવાનું કામ ચાલુ છે.
ગોતું જ છું એનું એમાં તમારો આ વિડીયો મારા ધ્યાનમાં આવી ગયો એમ છે નિશાબેનનો, એટલે મેં તરત જ અત્યારે ફોન કર્યો કે ભાઈ આ નિશાબેનનું થઈ ગયું તો એ મારે મારા માસીના દીકરા માટે કરવું હતું એમ છે, એ એકલો જ રહે છે અને એના મધરથી તે કામ નથી થતું.
બરાબર છે. અચ્છા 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 અચ્છા, બરોબર છે, બરોબર છે. બહુ સારી વાત છે. એમ એમ. ના, એ બેનનો તો સંબંધ થઈ ગયો છે. એ બેનનો તો સંબંધ થઈ ગયો છે.
હા, એટલે
હવે કોઈ એવું બીજું પાત્ર આવશે તો તમને હું અચૂક જાણ કરીશ.
હા
અને અમારે તો બધા પડતા હું વિડીયો જ આવી જાય સીધો, કોઈ એવું પાત્ર આવે ને એટલે સીધો અમે વિડીયો જ મૂકી દઈએ.
હા હા.
એટલે કોઈ એવું આવશે તો તમને ખ્યાલ પણ આવી જશે.
હમ.
અથવા
આ પછી તમે ડિલેટ નહીં કરતા હો, મને એવું લાગે છે.
ના, ડિલીટ નથી કરતા હો, આ વિડીયો પરમેનન્ટ રહીએ તમારે.
હા હા.
હા હા, આપણે આ ઓડિયો મૂકીએ તો પછી ભાઈને કાંઈ પ્રોબ્લેમ નથી ને તમારા દીકરાને?
ના ના, એમાં કાંઈ પ્રોબ્લેમ, હું એનો બાપ છું, હું છૂટ આપું પછી એને શું પ્રોબ્લેમ બીજો?
બરાબર ને? ના ના, સાચી વાત છે, સાચી વાત છે. એટલે આપણે પૂછવું પૂછવું જરૂરી છે, પરમિશન લેવી જરૂરી છે.
હા હા. ના ના, કાંઈ વાંધો નહીં, મૂકી દો તમે સર.
બરાબર ને? ભલે ભલે, આપણે કાંઈ વાંધો નહીં, ઓડિયો મૂકીએ આપણે અને ભાઈને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય.
હા હા હા
બરાબર છે?
હા હા, ભલે ભલે.
ભલે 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 ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા, નંબર મૂકજો બીજું હું, હા બરાબર.
હા હા હા, ચોક્કસ ચોક્કસ આપણે મૂકશું હો. હા હાજી હાજી, આજ આપણે નંબર મૂકી દેશું.
હા, મારા જ નંબર છે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.